કરશે તમારે કાંઈ સાહેબ?
કાંઈ નહીં ભાઈ.
એટલે ઉપાડી લીધું, ભાંગી નાખ્યું. અહીંથી અહીંથી જે વેલ્ડિંગ મારેલું હતું ત્યાંથી ન ભાંગ્યું, પણ અહીંથી ભાંગી ગયું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો સૌ પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, વિડીયોનો ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આજ તો, એટલે આ કાંઈ વાંધો નહીં, આગળ આગળ જોવો એટલે આગળ તમને ખબર પડી જાય એમ. અને મિત્રો, આ બાજુ છે ને અમારા ઘઉં પાકી ગયા છે, તો મસ્ત મજાનો તમને સિનેમેટિક શોટ બતાવી દઉં. તો હાલો આગળ. મિત્રો, આ લાલ ચંદન છે હો, અને લાલ ચંદન કહેવાય. આ પણ આપણી પાસે બે ઝાડવા છે. હાલો. અને મિત્રો, અત્યારમાં છે ને મારે ફરીવાર છે ને રોટાવેટર લઈને ધૂળ ઉડાડવા જવાનું છે ને આપણું રોટાવેટર અહીંથી થોડુંક લીકેજ થઈ ગયું છે. અંદરથી આ બે ત્રણ બોલ ઢીલા છે ને એમાં બધું ઓઇલ નીકળે છે અહીંથી. પણ હવે એમાં એવું છે કે અત્યારે કાંઈ થાય નહીં, અત્યારે તો એમને એમ રહેવા દેવું પડશે. તો અત્યારમાં મારે જવાનું છે પહેલાં રોટાવેટર રાખવા માટે. કાલે તમે જોયું હતું કે આગળના વિડીયોમાં જોયું હશે, બસ એ જ ખેતરમાં જવાનું છે. તો અત્યારમાં બહુ ટાઈમ ખોટી નથી કરવો ને હાલો નીકળું. નવ ને પાંત્રીસ મિનિટ થઈ જાય, કેમ કે આજ હું મોડો ઉઠ્યો હતો ને આમ તો આમ તો જોવા જાવ તો થોડુંક વહેલું ઉઠવાની જરૂર છે, બધા કહે છે, પણ નથી નથી ઊભો થતો તોય, કેમ કે સવારમાં યાર એવી નીંદર આવે ને કે એની વાત જ ન પૂછો. તો હાલો ચોડાવી લઉં. ને આમાં આપણે છે ને મિત્રો, જો ડાયરેક્ટ વેલ્ડિંગ જ મારી દીધું, કેમ કે આ બોલ બહુ એટલે બહુ તૂટતા હતા, એટલે આપણે વેલ્ડિંગ ડાયરેક્ટ ધરબી દીધું છે શારીરિક વાર, એટલે તૂટવાનો પ્રશ્ન હવે કાંઈ નક્કી ન કહેવાય, તોય તૂટી જાય આમાં. તો હાલો ચોડાવી લો. હરખી વ્યવસ્થિત મૂકવાની છે, આની માથે મૂકી દે હાલ.
હા ભાઈ,
કાંઈ ઘટવું જ ન જવે ને કાંઈ વધવું ન જવે પાછા.
ઠીક હે.
ઊભી મેં ગાડી
જેમ મૂક્યું એમ તને સારું લાગે. આમ આડે મૂક ને, એટલે કે આ મોઢું લઈ લાગે.
હશે રાકેશભાઈ.
રેડી?
હું તમે રોટાવેટર રાખવા દઉં છું?
નહીં, રોટો વીટર ઓટા વીટર નહીં.
રોટાવેટર.
તમારે આવું કે ઠીક? હાલ તો ભાઈ મિત્રો, અમે જઈએ છીએ વેલાતાની વાડીએ રોટાવેટર રાખવા માટે.
હવે એક લાઈન એક લાઈન નું ફીંડલું પાથરવાનું છે હજી.
હા, લઈ લે. ઈ ક્યાં?
મારો પાયો બોઝા ભાગો.
હાલ હાલ, તારે આવવાનું છે તારે?
કોને મારે જવાનું છે ભાઈ હતરા.
ઠીક, સેવામાં.
મિત્રો ફરીવાર આવી ગયો જ્યાં આપણે ઠેકાણે આવવાનું હતું ત્યાં, હવે અહીંયા આંકવાનું છે આપણે રોટાવેટરને. મિત્રો આ ખેતરની અંદર છે ને આ રોટાવેટરની અંદર ધૂળ ઉડાડવાની છે ને, ધૂળ ઉડશે તો ખરી, પણ ધૂળની હારો હારે આખું રોટાવેટર ઉડવાનું જ છે, મને ખબર જ છે. કેમ કે ખેતરની અંદર ઢેફા એવા છે અને તળાઈ એવા છે, પણ તો એ ઉડાડવી તો પડશે જ તે આપણે. તો કરી દઈએ શરૂઆત. ભગવાન કરીને જો કાંઈ ભાંગતૂટ ન થાય તો સારું, કેમ કે આમાં આપણે આમ જોવો તો મારા હાથમાં છે ને ભાંગતૂટ બહુ થાય છે. આમ જો જ્યાં અહીંયા એકલા હાંધા જ મારેલા છે, જો અહીંયા પછી આ પપલર છે. આ કાલ તો આપણે જો એક આ બાજુનો તાણી ઓલી સાઈડનો તોડી નાખ્યો હતો, મળી ગયો પાછો, એટલે વાંધો ન આવ્યો. તો કરી દી શરૂઆત. તો મિત્રો ફાઇનલી છે ને આખા ખેતરની અંદર રોટાવેટર હાલી ગયું છે. અને મેં તમને પહેલાં જ કીધું હતું કે કાંઈ કાંડ આમાં ન થાય તો સારું, પણ કાંડ થઈ ગયું. જુઓ ઉપાડી લીધું, ભાંગી નાખ્યું. અહીંથી અહીંથી જે વેલ્ડિંગ મારેલું હતું ત્યાંથી ન ભાંગ્યું, પણ અહીંથી ભાંગી ગયું છે. પણ વાંધો નહીં, આખા ખેતરમાં હાલી ગયું પછી ભાંગ્યું, એટલે બહુ કાંઈ વાંધો નહીં આવે. કઈ વાવવા કઈ આવવાનું છે એમ પૂછું તમને?
જ્યારે આવું ત્યારે આજ હોય રહે.
એટલે અત્યારે બપોર પછીનું ખાવાનું બાકી છે હજી મારે, ખાઈ પીને પછી નિરાંતે આવું તો હાલશે ને?
હમ ગમે ત્યારે કાલે આવું હોય તો કાલે.
કાલનો ટાઈમ મળે, કાલ પાછું બીજું કામ મારે લેવાનું હોય ને. એક કામ કરો, આપણે ખાઈ પીને બપોર આવું, બરોબર? તમારું ટિફિન છે કઈ તો લાવવાનું હે?
નહીં, ચાર હોય તો લેતો આવો, નો ચાર હોય તો હાલ્યું છે.
એવું છે એમ ને?
હમ હમ
નકર હાલો મારી ભેગા ને પાછા વી આવજો,
હાલો હેઠો તો લેહો કે નહીં લેવાનું થાય છે હવે.
એમ કરવું ને? અરે હેડો આગળ અત્યાર સુધી બગડા સિટી બોલાવી, હવે ન બોલાવવું તો તો યાર ખોટું થાય ને. ઘરે આવીને છે ને ફરીવાર આપણે વાવણીઓ જોડાવી લીધો છે ને હમણાં જવું છે ને. આ ભાઈ મને કંઈક કહેતા હતા, શું કહેવાનું હતું? બોલ હવે.
કામ ધંધો કરો કે?
કામ ધંધો તમે કરી છે તમારે કઈ સાહેબ?
કાંઈ નહીં ભાઈ, બીજું શું બોલ.
એટલે ઈ હું આમ ઈ હું
એ બધા સમજી ગયા, બધાને ખબર જ છે આ શું છે એમ.
ઝુકેગા નહીં સાલા, એવું?
હા ભાઈ.
ઓહો હોય, ઓહો, કઈ બાજુ કઈ બાજુ જાવ?
ભાઈ વાત જ છે ભાઈ, જાને અહીંથી.
અમારા દાદાની ગાડી છે, આમ જુઓ. જાઓ ચાલો જાઓ, જો તમને જોવે છે આમાં ઘણા બધા લોકો. ઉભા રહો ઉભા રહો, સ્લેપ મારી દો, બ્રેક રાખો બ્રેક રાખો ને પણ તમે.
એ વર્ષે પણ બ્રેક રાખ.
એમ ન હોય, ઓલું રાખો શીખ. બસ રેડી. આમ હાકો ધીમે ધીમે નહીં, ફૂલ આપો લીવર, ઉડાડો, ઉડે તો જ. આ જો ભાઈ, જો ભાઈ, બેન પડી જાય છે. હાલો હવે તમે જવા દો, હવે હું જાઉં. હાલો મિત્રો, હવે મારે નીકળવાનું છે ફરીવાર ટ્રેક્ટર લઈને. નાખો ઉપરથી મોઢામાંથી તોડી નાખો, તોડો ગૌરી. વાહ ભાઈ વાહ, નવ ભારત. રેડી. તો મિત્રો ઘરે આવવામાં છે ને થોડોક જ મોડો પીડ્યો, કેમ કે મારે છે ને આ સનસેટ પોઈન્ટ લેવાનો હતો, બહુ મસ્ત વ્યૂ આવતો હતો, મારે તમને બતાવવો હતો, પણ હવે શું કહેવાય દિવસ તો આથમી ગયો છે. અને મિત્રો એ જે સનસેટ પોઈન્ટ આ બાજુથી જો ઓલી કરો ઓલા ઝાડવા છે ને ત્યાંથી આમ શૂટ કર્યું હોય ને તો બહુ મસ્ત આવે છે. તો એ રીતે મારે ત્યાંથી લેવું હતું, પણ હું થોડોક ટાઈમે પૂગ્યો નહીં, થોડોક મોડો પૂગી ગયો, એમાં બધું રહી ગયું. હવે હું તમને કાલ બતાવીશ, કાલના વ્લોગમાં બતાવી દઉં તમને. તો ભાઈ બસ આજના માટે એટલું જ. તે વિડીયો જો તમને કર્યો વિડીયો જો તમને ગમ્યો હોય તો કરો લાઇક ને કરી દો શેર પચીસ ત્રીસ જણાને. હું તમને મળું, સબસ્ક્રાઈબ કોણ કરશે? હું કરી, તમે કરી દેશો. હાલો તો હું તમને મળું આની પછીના બીજા કાલના બ્લોગમાં. તો બધાને જય માતાજી અને બાય બાય.